હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય યોગેશ્વર. હું આવી ગઈ છું તમારા જ માટે એક નવો બ્લોગ લઈને. વાગ્યા છે સવારના સાડા નવ, નવ ને એકવીસ થઈ છે. અહીંયા મારા ભાઈ સૂઈ ગયા છે હજુ, કારણ કે ભાઈને જવાનું હોય નહીં અત્યારે, બારમામાં છે એટલે સ્કૂલે જવાનું ના હોય. પવિત્રાને મૂકી આવે પહેલાં સ્કૂલે અને આવીને પછી સૂઈ જાય છે. હમણાં ઘડી કરીને ઉઠાડીએ છીએ પછી અમે. તો ચલો ત્યાં સુધી આપણે બધું કામ પતાવી દઈએ, પછી મળીએ.
જો ગાઈસ, બપોરના વાગ્યા છે એક અને આ જો જમવા બેસી ગયા છે. શું બનાવ્યું?
કઢી પુલાવ પરોઠા.
એવું છે? આજ કેવું દાંતને?
આજે સારું.
એવું છે?
હમ.
જવાય એવું ખરું ડૉક્ટર જોડે કે?
દવાખાને તો જવું જ પડશે, એને કઢાવવાની છે તો પછી જવું તો પડે.
એને આજ આજ તો વાંધો નહીં ને? દુખાવો એટલો બધો નહીં ને?
ના, આજ તો વાંધો નહીં. ના, દવા આલી એટલે આજ વાંધો નહીં આવતો.
એવું એમ ને?
હમ.
ખવાય ને કમ્પ્લીટ?
ખવાય, એક બાજુ ખાવું પડે, એક બાજુ ના અડાડે.
એવું એમ ને?
હમ, એ જ ને.
ના ના, ખવાય એટલે થયું વળી. આપણે તો કોર્સ કરી લેવાનો પૂરો, વળી પડાવવાનો પડાવી દેવાનો.
કરવો જ પડશે, તો કરવો જ પડશે ભાઈ, હેરાન થોડું થવાય રોજ રોજ. અને પાછળ બિલાડી હે ને, ઓમ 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 કરે.
સારું.
અમારે એક ઘરમાં બિલાડી હે, એ આમ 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 કર્યા કરે, ચારા કરે બિલાડી બેન.
તાર બેનપણી નહીં?
એ બેન પણ બહુ જબરી હ ચારાયડી.
સારું.
ચલો ગાઈસ, તમારે લોકોને પણ જમવું હોય તો આવી જાઓ. જો ગાઈસ, આ બંને છોકરીઓ આખી બપોરની રમત છે, ઊંઘતી નથી ને ઊંઘવા દેતી નહીં. કલા બલ કલા બલ કરતી હોય છે મારી બેટી. એકલી એકલી બંને રમત છે. પેલી ભાણી છે એ મામાના ઘેર આવે ને એટલે મારા દીસુ એને પણ ચાલુ પડી જાય બંને રમવા. અને બંને એમની મસ્તીમાં જ રમતી હોય, તો બંને એમની મસ્તીમાં જ રમતા હોય છે. જો હેલો ગાઈસ, જો વાગી ગયા છે સવા છ સાંજના અને આપણે રસોઈની તૈયારી કરી દીધી છે. અને રસોઈમાં બનાવી છે, જો બતાવું તમને લોકોને. રસોઈમાં બનાવ્યા છે બે રોટલા બનાવ્યા છે અને અહીંયા પલાળ્યું છે આપણે વેજીટેબલ હાંડવો બનાવવાનો છે. તે જો આ બધા જે ઘરમાં અવેલેબલ હતા વેજીટેબલ એ બધા નાખ્યા છે અને અહીંયા ચાલુ પણ કરી દીધું છે બનાવવાનું. એક પાથરી દીધો છે આપણે, અમારા ઘરમાં બધાને આવો પતલો જોઈએ છે, તો આપણે પહેલાં એક ઉતારી દઈશું પતલો અને પછી બીજા ધીમે ધીમે ઉતારીએ. તો ચલો ગાઈસ, તમારે લોકોને પણ વેજીટેબલ હાંડવો ખાવો હોય તો આવી જાઓ. અને અહીંયા સાઈડમાં ચા પણ બનાવી દીધી છે.
તો ચલો, તમે લોકો પણ આવી જો ગાઈસ, અહીંયા જમવા બેસી ગયા છે. જમવા એટલે વારું કહેવાય ને અત્યારે તો, નહીં? ગામડાવાળા વારું કહે ને, વારું કરવા બેઠા.
હમ.
સાડા સા સાડા છ વાગે, સાડા છ વાગે જો અહીંયા જમવા બેસી ગયા છે.
સાડા છ.
એમને તો ખાલી ચાર રોટલો, લાઇટોનો પ્રકાશ બહુ ઓછો પડે. જો અહીંયા ચાર રોટલો, ઘી અને હાંડવો લીધો છે એમને.
આડવો.
આજે તો પેક થઈ ગયા હતા દુકાને સાંજની વેળાએ, એટલે હાલ જ આયા.
હમ મમ્મી બહાર ગયા હતા.
બધો બાલાજીનો માલ આવ્યો ગોઠવ્યો અને મમ્મી હાલ આયા. અને અહીંયા જો પેલા બેન હોમવર્ક કરવા બેસી ગયા છે. કેમ છો?
નહીં, ટાઈમ ટેબલ લખવું એક્ઝામ.
હા, ટાઈમ ટેબલ લખો, એક્ઝામ આવી નજીક હવે નહીં?
હમ.
કઈ બીજી તારીખથી? બીજી તારીખથી ચાલુ થાય છે.
બીજી થી બાર. સારું ને, બધાને તો સોળ તારીખ થી ચાલુ થાય.
સોળ તારીખથી ચાલુ થાય.
ઉત્તરાયણ ને પછી તરત કેવી થાય હાલે, તમને ઉત્તરાયણ તો એન્જોય કરવા મળશે એટલીસ્ટ.
હા, એ સાચી વાત છે. અને આજે તો બધી સ્કૂલોમાં દોડા દોડી થઈ ગઈ નહીં પવિત્રા? કારણ કે હા, અમુક સ્કૂલોમાં તો દોડા દોડી બહુ થઈ ગઈ, કારણ કે આજે ધમકી મળી છે કે બધી સ્કૂલોમાં ઉડાડી દેવામાં આવશે.
તમારા સ્કૂલમાં કઈ નહીં થયું.
અમુક અમુક સ્કૂલોમાં બોમ્બ બ્લાસ્ટ થવાનો છે.
બોમ્બ.
તે અહીંયા તો વાલીઓ તો બધા દોડી રહ્યા હતા, આમથી આમ આમથી આમ, કે છોકરાઓને લઈ આવીએ, છોકરાઓને લઈ આવીએ. તમને ખબર છે? હે, સમાચારમાં આવ્યું ને?
સમાચારમાં આવ્યું ને?
હમ તો બધા આટલામાં તો ઘડીક તો દોડમ દોડી થઈ ગઈ હતી, કારણ કે બાજુમાં બંને સ્કૂલો છે ને પાછી, એટલે ડરનો માહોલ વધારે પેહી જાય. તો ચલો ગાઈસ, મારો હાંડવો બળી જશે પછી. જો ભાઈ, અમે આવ્યા છીએ બહાર અને અહીંયા જો ટ્રાફિક કેટલો છે, જોજો જોજો. ત્યારે રાત્રે તો એટલું મસ્ત લાગે ને. ગાઈસ, અહીંયા અમે આવ્યા હતા. અહીંયા પચાસ પચાસ રૂપિયામાં ટી શર્ટો, લેડીઝના લેગા ને બધું બહુ મસ્ત છે, નાના છોકરાઓનું એ પણ. જો સરસ કલેક્શન સારું છે. આ છે Vande Mataram Vrindavan Heights. Hello guys, જો વાગી ગયા છે રાતના બાર અને જો અમારા ગોલીભાઈ વાંચવા બેસી ગયા છે, કારણ કે આવી રહી છે એક્ઝામ અને છે બારમામાં. જો તમે જોઈ શકો છો, અહીંયા એક બાજુ નાસ્તાના પડીકાઓ પડ્યા છે અને એક બાજુ ચોપડા. જો છે પાથરીને બેઠા ચોપડા વાંચવા માટે. ચલો, હું નહીં જવાનું.
હજુ તો વાર લાગશે.
ના, એડિટિંગ કરી ઉઠીએ.
એવું? તાર કેટલા વાગ્યા સુધી વાંચવાનું?
કાલ હવે હવે જોઈએ આઠ વાગે.
એવું છે. તો તો ચલો ગાઈસ, હું આની સાથે મારા બ્લોગને એન્ડ કરું છું. જો તમને મારો બ્લોગ જોવો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો હવે કાલે મળીએ છીએ એક નવા બ્લોગ સાથે. તો ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ અને ગુડ નાઇટ.